ના,
ચાલો,
વાહ,
જોખણાના બીજા ભાગનું શૂટિંગ વય કરવાનું છે ને જોખણું વયકણ જ કરવાનું છે.
બાંધવાનું હોય એમ.
હા, દેશી જોખણું.
બધી જગ્યા સાફ થાય.
હા,
બોકરો લાવ, મસ્ત સાફ થઈ જાય.
પેલા આ ઈટાળાને બધું લઈ લઈએ ને.
તું રહેવા દે,
હા,
લપસી ગયો.
એટલે હું લપ થઈ ગયો છું એ.
રહેવા દે વાત. એ કિશન, તું ઉપર ચાલ, પતળો છે
ના ના, કિશન નો નહીં મજા આવે, તે નહીં ખાવા તમે.
એટલે હું ટેકો કરવું પડે.
આટલા વિચારી
બાબા થી જાય, ઓછી જાય, વાકડા જ બાબા છે.
તો વાપરી લઈ ગયો.
ડબલ કરવું પડશે ને.
બાબા, હું તને ચડાવી.
જો બરોબર બનાય લાય બરોબર બરોબર.
એટલે પેલો ટેકો લાવવાનો તો રોહિત લાઈન લેવાય મેલી.
હા, પણ હું હાથ રાખું નહીં તો સડી જાય. લે આવજે,
ચાલો ચાલો ભરે જો વાર થાય
પછી સડી જાય. હું
તો તાર જાય એટલે હું તો લોહી આય બરાબર
વાગી લે.
એ રોહિત તો રાખો, વલ્લાદાન તેડીને લાવવાનો હોય છે. સાચું, ભગવાન તેડીને લાવવા પડશે ને.
એટલે વાઘુબા ભારે નહીં હોય.
ભાઈ ના તેડી
આવતા આવતા આ સડી જા ભલે.
એ હારે બધું મત ને
એ અરે રેત ખાલી આમથી આમ કરી નાખો.
એટલે વાગ્યું, એટલે વાગે પગમાં વાગ્યું, હાથમાં વાગ્યું, કાઠું કોમ કર્યું.
તો જલો ભગતથી એટલે એટલે.
સડતો પેલા સાચી ગયું. હમ
ઉખડી ગયું થોડી.
કેટલા વાગ્યું? પગમાં વાગ્યું. લે કેટલા લે
પેલી સાઈડ ફરી જાય. લે ખાલી પગ ભરાય.
લે
વાજને ભૂલે આવે લબખવાન નહીં ખાલી. આ લેબડા પર લબખાય નહીં.
હળવે હળવે પગ ખાલી મોટા આઈકા ભરાવાના, કદી આવામ નહીં ભરાવા.
અળવાના પગે સડાય જ નહીં.
બાબા બૂટમાં ના ફાવે છે.
બૂટમાં સડો તો વાગે વાગે નહીં. આ લેબડું યાર તરત વાગે.
અરે છેડો ના હતી એક જ.
હા,
અરે છેડો ના હતી.
હવે વાળી ગયો એકદમ.
થોડો લઈને આટલે ચડ્યો હોત ને. લે અભિક
લે.
પકડજો. કશું વાંધો નહીં.
પકડી જ નહીં હો, તેને નહીં પકડી.
હાલવે હાલવે હવે ઉતર નહીં.
હેલો હેલો,
બે જલુભા ઉભો રહી, પૂછવા દે.
બે ભોય આવે ને પેલા તારી. હા,
બસ આખો મજા ના આવે.
હમ ચાર હાડું કરવું
જોઈ લો જોઈ લો જોઈ લો.
આવી ગયો, આવી ગયો. બરાબર. પાવાળ દે. બરાબર હો.
દોરું હરખું નથી.
આ બધે આ શેડો છે. બસ બસ, કર દે હરખું કર, ખેંચ આવ. બે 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 શેડા હરખા કરીને ખેંચ, બે હરખા ખેંચ. હા, બસ બસ, હવે થઈ ગયું.
હું લટરું
લટક કશું જ ના થાય.
હજુ તો ખાલી પચાસ ટકા જ કર્યો યાર,
કોઈ ના થાય લબડ, કશું ના થાય.
બીક લાગે.
હાથ બોલા.
એ તો આપણે ઉપર બીજું વધારાનું બધી કાઢશે.
આવો બે હમણાં બસ બરાબર હરખું પોડું. બે શેડા છૂટા કર. હા, હવે અરે પેલો શેડો મના, એક છૂટો શેડો મના.
નોખા પાડજે તો આટીએમ.
હા, એટલે છૂટો શેડો આમો છે.
લા પોણે ભાવા, એ ભાવા પોણે લાગી.
લે. હમ
સરખું થઈ જાવ છું હો, ઊંચા નેચું ના થાય. અલ્યા લ્યા બહુ નેચું નહીં થઈ જાય.
હા, તારી
બે જણા બે હો ઉપર બેસ.
બેઠા તો ટાઈમ કર.
એક નેચો નું ઊંચો એટલે
હા હા.
મેં તો બીજું ડાયલોગ પાછી આવતું પેલું વચમાં હતું એની બાજી યાર.
લેબડા નેનું ડાળું બાજુ કોઈ ના થાય.
પડાન ટમાટરના હડર થઈ ગયા. ના થાય લે કોઈ.
યાર શેડો ન્યાતો થઈ ગયો.
નેચું નેચું જાય, તૂટશે નહીં.
તો નહીં તૂટશે તો નહીં.
લે, આખું નીચે અડી રહ્યું યાર, હું વાત કરો થોડી હથેળી લ્યો.
અરે બા,
હા,
થોડું ભાગે છે.
અરે ચેડી.
એ રોહિત ભરે, એ ભર ભર ભર, એ ભર ભર. એ રોહિત રેકોર્ડ છે લે હવે.
એકુટ ચડાવો.
હો.
હવે તે કોઈક બે છગ્ગા માર્યા હતા.
રેકોર્ડ કી યાર.
અલે ફેલ કોણ કોણ જી ફેલ?
એ હા,
એ બાબુ બધા ફેલ જ છે.
ના યાર.
ઉભા ઉભા, એમ નહીં,
હવે
એ ટીમ અમે ના
હરખું પકડો,
એકુડ છે
ગોડા ભાવા.
હરખું પકડો, હરખું.
હા,
એ ટીમ ના ગોડા ખબર, એ ફૂલ હોય, પાવરફુલ હોય એ ટીમ.
ઓય રડા, એ ઓય ડાડા.
રન તમે કેટલા રન કર્યા હતા ભાઉ? એ ભાવ તમારા રન કેટલા હતા?
પેલા આવરી જેક સડાતા જબરદસ્ત.
રન તમારા કેટલા હતા?
એ એ
એટલે બીજું ભાગ
એટલે આમ આમ ભાગ.
અરે યાર, પેલું ડાળું ઝાડું ડાળું હેરાન કરે છે.
ભગવત તારા જીવ ને હારી ગયો, જીવ જીવ ને
એ તો ગોઠા ગોઠા નહીં છગ્ગા તમારા મેરા હતા.
બાબુ
ઉપરથી
ઉપરથી
સાઈડ ડાળું ભાગ.
તું સાઈડ નું ડાળું ભાગે ને
લટી ગયો, વાનો વજન આવે યાર.
લે, હું ચેક કરું, હું જો રો.
પેલું ડાળું બીજી જગ્યાએ.
ચલો, વજન થાય આ બેનો.
લે હવે અમાર બેનો મારો હે બેન ફોટે ફોટે નો ઝલાનો હા પોહર
ફાવશે.
Complete complete.
એટલે મજા આવે લે.
કશું જ ના થાય. લાય આકોડો હે.
નહીં ઉપર પેલું હેક ચડાવ, ચડાય, હેક ચડાય, હેક ચડાય,
હા,
પગમાં ધોતિયું કાઢી દો ખાલી, બસ.
થોડો એકો જો થોડો
હેક ચડાય એ એટલે પત્ર પત્ર તો રે.
એક એક સાઈડ થી ના પકડાય.
ઊંધો થઈ ગયો. ખબર તો ખબર પણ ઊંધો
વચ્ચેથી પકડ, કમરમાંથી જ પકડાય લ્યા.
બે જણા એકડો.
ખબર મને ખબર.
કમ્પ્લીટ
હેક ચડાય. અરે પાલા પાસે એ
એ
આવો આવો, વાંધો નહીં, હવે નહીં ભાગે.
એ તો બીવાતા નહીં.
આખો ના દાસુ તૂટે વાંધો નહીં.
વાહ,
કમ્પ્લીટ. હવે કોઈ ના થાય.
આવો ભાઈ, આજે ક્યાંક હું ચડાવું.
હે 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 હે
વાહ વાહ રાજા વાહ.
આ ધુલા કા જો મળવાનું ખાલી હજુ. એ હારું જબ્બર આવી ગયું. આ તો હારું કર્યું પણ
આ આ વેરી
આરી બાજુ ભાગવું પડશે.
હારું કર્યું પણ
ભાગરે ઉભો જરા, ઉભો રે.
વરા જલા
એ કરશો ભાગવાનો.
થોડું આગળ છે બનજે, આગળથી બનાવજે.
વરા.
લે સરવણ, આખો ભમાઈ લે પેલું બસ.
એ આવ્યું, દાડો આવ્યું.
તમે ઊંધો એક ચડાવો.
હા, હવે ઢાળો પકડાય.
કમ્પ્લીટ.
વાગી દાડા ઘણા છે.
વાગે યાર.
એ
હા,
ઓગળ્યો લાય બળી જોય.
એ આ શું થયું હાટે? જો તમે પડો તો વિચારો, જબ્બર પડો તું, જબ્બર પડો.
વેટાઈ રહ્યું પેણે. ભૂપત કાકો.
વેટાઈ રહેવા યાર ઠણ ઠણ.
લેજો
ઓય યાર, પણ જોયા
તને જવા દે.
ચરાડા ઉપડ્યા હાથમાં.
એ વાત
એ લાવજે પોણે.
કેવું આવ્યું છે તમારી?
મને શું કહેવા બાસ્કુજી,
જોખણું.
એ નહીં કહેતો.
કમ્પ્લેન.
આ કમ્પાઉન્ડ તૈયાર થઈ ગઈ જોખણાની.
હા, કાનો એવું છે એમ? હા
અલા હવાયણું એટલા ઘઉં કઈ કોક જોવો ને.
હા,
પેલા તો તું પ્રશ્ન જ કરજે તો હરીજી તમે એક કામ કરો, ઘઉં લઈ આવો.
જો ગલ્લો
એટલે માછે તમે કે હવે હાલ હું ઘઉં લેવા જઉં, તમે એક કામ કરો, વાહમાં એવું તો તમારે કોક તો હાલવા વાળું હશે કે તું આટલું કહેજે.
હું ચોક ગમે એના એ લાવી દો તમે તાર.
હા એમ તો હાલ છે, એમ તો પૈસેથી બધા હાલ છે, મને ના નહીં પાડે. તું તાર જાય અભિક અભિક જાજે તો ઘઉં જોવા આટલા જરૂર પડી સિત્તેર કિલો જેવા ઘઉં જોતી, બરાબર?
ના, એ એ પેલું કીધું ત્યાં કીધું. ના, ત્યાં પેલું કીધું.
તને હું કહેવા મેલ દે એટલે ઓનો કહેવાના કટ પડતી, પેલી બાજુ
જો રકીશ વાઘ ચલાવે મંગો
અને મને મને કમ્પ્લેન બોધવા મેલ
ઓને કમ્પેન બધવા મેલ દેજે,
મંગો
લેવાનો હરીબા.
ઓને બાસ્કુજીને કમ્પેન બધવા મેલ દેજે, બરાબર?
ગોરધન અને બીજા કોક બીજા ત્રણ જણા હે. હા, કપૂર ત્યાં ત્રણ જણા ઉતાવળ કરીને તો તાર મને ફોન કરી દેજે, બીજા બે દાડા કરીને આવજે. ચણા ચણા ચણા
ફોન કર્યો ને
ના ઉપાડે.
કેમ નહીં ઉપાડતો?
ઘેર છોડી વાટ જોઈએ બંકો બંકો.
બસ.
અલગ અલગ.
હા, હારી ઢોલડી મને માપે બધી ગયા ને પછી કોમ ફેરવીને હારી ઢોલડી બોધે. તો તો પેલી બે ઢોલડીઓ મગાવી હોત તો સારું હતું. હમ. એક એકના હમ?
વાઘુભાને તૈયાર કરી દીધા છે. વાઘુભાનું વરઘોડું એટલે કે વાઘુભાનું જોખણું કરવાનું છે આપણે, પણ લગ્ન કરીને એવી રીતના તૈયાર કર્યા છે વાઘુજીને.
ઓય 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 બળુબા,
હા, મળાઈ લેવા દો, મળાઈ લેવા દો.
પેલું કટુ કટુ.
આવો આવો બધા આવતા રહો.
ના લઈને
એક કામ કરો જલુબા.
આ ફૂમતા કાકા બહુ વાલા વાને ફૂમતા કાકા આગળ પડાવો.
આવો આવો, મજામાં?
મજા મજા.
હા ઉમદાજી.
આ આ
આવો, મજામાં?
મજામાં?
શાંતિ? આવો આવો આવો, મજામાં?
આવો ને ડીમાર્ટ. હવે આપણે એક વખત આયા હતા ખબર?
ચોકન?
ડીમાર્ટ ચા ખબર હોટલે.
હા હા, બરાબર બરાબર.
હા એ.
શાંતિ નો?
હા, શાંતિ.
ભલે ભલે.
હા, બોલાવી લો લે.
ભુવાજી પાડ, ભુવાજી.
હા, હરીફા જોડે પાસ.
હા ભાઈ, ભુવાજી તું ફોટો પાડ, મારો ફોટો પાડ. હલો ભાઈ, જય
આવો, મજામાં?
પડવાનો તો છે.
હવે સો ટકા.
અમે બે છો હોય. ભાવ હોર રાખે. કોનું ઉપાડવું પડે? આર્યો ને શેડો ખાલી અંદર મુકાય દે.
શું કરું?
અંદર આમાં શેડો મૂકી બોરી ઊભી કરવાની. બોરી આગળથી ઊંચી કર.
લાજે સંજય, પાણી લાવજે.
એમ નહીં મફુજી, એના માટે છે ને શ્રદ્ધા જોવે અને ભક્તિ જોવે. આપણે જો તાકર ની ઈ કણ માજે ખાવી જોવે.
કેટલા અટકી રહ્યું, બહાર આવતું રહ્યું.
વાશો વાશો બોલા.
શું કહે છે ભાઈ? આ ફૂંકવાનું કેન્સલ કરો સાહેબ છે.
એક આ બીજો આવો પૂંગન.
મફત નહીં ફૂંકતો, અગિયારસો.
તમને ત્રાસ લેવરાવો.
પાર જ ના લાગે.
મેં લઈ લીધા હો.
પેલા ઘઉંના બાકી હજી.
આ એ તો
બે હજાર રૂપિયા.
જબર ઘડીક વાર
એમાં જબર કરે, પાંચસો લઈને હેડી દે.
અલે એક એક લીધો તો મજા આવતી યાર. એક એક નો કટ લેવાનો.
હોય એવી રીત મજા આવે.
તો ફેર લ્યો, આપણે તો હજી તો ચોખા પડ્યા.
જબર આવી તું. જય માતાજી. તો આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હાજી.